નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું FRIEND OF ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત ભાઈઓ, હાલ સરકારશ્રી દ્વારા i khedut portal પર ખેડૂત ભાઈઓ માટે ટ્રેક્ટર પર સબસિડીની સહાય યોજના ચાલુ કરવામાં આવી છે. તો ચાલો આ યોજના વિશે બધી જ માહિતી આ એક જ વિડીયોમાં જોઈએ, જેમ કે કેટલી સબસિડી મળવાપાત્ર છે, છેલ્લી તારીખ કઈ છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, અરજી ક્યાં કરવી અને અરજી કર્યા પછી શું કરવું, આ બધી જ માહિતી મેળવીએ. પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવી કોઈ પણ ખેડૂત ભાઈઓને લગતી સરકારી યોજનાઓ કે અન્ય માહિતી તમારા સુધી અમે પહોંચાડી શકીએ. તો ચાલો શરૂ કરીએ. તો જેમાં ઘટક છે ટ્રેક્ટર. આ યોજનાનો હેતુ છે કે ખેતીને આધુનિક, સરળ અને ઉત્પાદનક્ષમ બનાવવા માટે સરકાર ટ્રેક્ટર ખરીદી પર સહાય આપે છે. જોઈએ કેટલી સબસિડી મળવાપાત્ર છે. તો સબસિડી માટે તમારે ટ્રેક્ટર વીસ પીટીઓ હોર્સ પાવરથી વધુ અને સાઠ પીટીઓ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરની ખરીદી પર જ તમને સબસિડી મળશે. તો જોઈએ કેટલી સબસિડી મળવાપાત્ર છે. તો ખરીદી કિંમતના પચીસ ટકા અથવા તો વધુમાં વધુ એક લાખ રૂપિયાની સહાય તમને મળવાપાત્ર છે. બેમાંથી જે ઓછું હશે તે તમને મળશે. ઘટકનો પુનઃ લાભ તમે દસ વર્ષ પછી મેળવી શકશો. હવે જોઈએ છેલ્લી તારીખ કઈ છે. તો આ યોજના પંદર અગિયાર બે હજાર પચીસથી શરૂ થઈ છે અને ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી અરજી કરી શકશો. તો છેલ્લી તારીખ છે ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ, ત્યાં સુધી અરજી કરી લેવી. હવે જોઈએ કે અરજી સાથે જોડવાના ડોક્યુમેન્ટ કયા કયા છે. સૌથી પહેલાં છે અરજીની સહીવાળી નકલ, આધાર કાર્ડ, સાત બાર અને આઠની નકલ, ખરીદી બિલ જે તમને જીએસટીવાળું પાકું બિલ હોય છે તે, પછી છે સાધનનો ફોટો, સાધન સાથે લાભાર્થીનો ફોટો, વીમાની નકલ, એન્જિન ચેસિસ નંબરનો ફોટો જે તમને ટ્રેક્ટરમાં મળી જશે, R T O passing central code serial number જે તમે ટ્રેક્ટરમાં એલ્યુમિનિયમની જે નંબર પ્લેટ હશે તેમાં લખેલ હશે, પછી છે સાધન પાસિંગ અંગેની આરસી બુકની નકલ, પછી છે બેંક પાસબુકની નકલ અથવા તો કેન્સલ ચેક જે બેંક પાસબુકમાં જે પહેલું પેજ હોય છે તેની નકલ, પછી છે જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, વન અધિકાર પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, અને જો તમે દિવ્યાંગ છો તો દિવ્યાંગનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો. સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાહેધરી પત્રક એટલે કે સંમતિ પત્રક, જો તમારા સિવાય બીજા પણ કોઈ ખાતેદાર હોય તો તેમનું સંમતિ લેવાની હોય છે કે તમે આ સબસિડીની સહાય મેળવો છો તો તેમાં તેમને કોઈ વાંધો નથી. તો તેના માટે જે તમે અરજીની પ્રિન્ટ કઢાવશો તેની સાથે બાહેધરી પત્રકનું પણ એક પ્રિન્ટ નીકળશે, જેમાં તમારે ખાતેદારના નામ લખવાના અને તેની સામે તેમની સહી કરાવવાની રહેશે. આ સિવાય બીજા કોઈ ડોક્યુમેન્ટ તમારા ગ્રામ સેવક કે તાલુકા ખેતીવાડી વિભાગ તરફથી જોડવામાં કહેવામાં આવે તો જો સાથે જોડવા.
તો હવે જોઈએ કે અરજી ક્યાં કરવી. તો ખેડૂત ભાઈઓ, તમે અરજી ફોર્મ સીએસસી સેન્ટર અથવા તો ગ્રામ પંચાયતે ભરાવી શકો છો અને જો તમારી નજીક કોઈ ઓનલાઈન ફોર્મ ભરતું હોય તો ત્યાં પણ તમે ભરાવી શકો છો. જો તમારે તમારા મોબાઈલમાં જાતે અરજી કરવી હોય તો તમે તે પણ કરી શકો છો. તો તેના માટે તમારે તમારા મોબાઈલમાં ગૂગલ કે ક્રોમ પર આઈ ખેડૂત સર્ચ કરવાનું છે અને ત્યાં આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ આવશે, તેના પર જવાનું છે અને ત્યાં યોજનાઓમાં ખેતીવાડી વિભાગ પર ક્લિક કરવાનું છે. પછી ખેતીવાડી વિભાગની બધી જ યોજનાઓ તમને દેખાશે, જેમાંથી ટ્રેક્ટર ઘટકની સામે અરજી કરો લખેલ હશે, તેના પર ક્લિક કરીને તમે અરજી કરી શકો છો. અને જો તમારે ઘટકની માહિતી મેળવવી હોય તો તમે વધુ જુઓ લખેલ હશે, તેના પર ક્લિક કરીને માહિતી મેળવી શકો છો. બીજી એક ખાસ નોંધ કે અરજી કરવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂત રજિસ્ટર કરવું ફરજિયાત છે. તો તેના માટે તમારે જો અરજી કરવી હોય તો સૌથી પહેલાં રજિસ્ટર કરી નાખવું ખેડૂતનું. અને હવે જોઈએ કે અરજી કર્યા પછી શું કરવું. અરજી કર્યા પછી ખેડૂત ભાઈઓ, જ્યાં સુધી તમારા નંબર પર મેસેજ કે કોલ ના આવે, એટલે કે જે તમે અરજી કરતી વખતે જે નંબર તમે અંદર નાખ્યો હોય તેના પર મેસેજ કે કોલ ના આવે ત્યાં સુધી કાંઈ કરવાનું નથી. તમારે ખાલી અરજીની પ્રિન્ટ કાઢી લેવાની છે અને જ્યારે તમારા ખેતીવાડી વિભાગ તરફથી પૂર્વ મંજૂરીનો હુકમ આવે પછી તમારે અરજીની પ્રિન્ટ સાથે જરૂરી ડોક્યુમેન્ટ જોડીને આપવાના રહેશે. પછી તમારા ડોક્યુમેન્ટની ચકાસણી કરવામાં આવશે અને તમે જે સાધન ખરીદ્યું હશે ટ્રેક્ટર, તેની ચકાસણી કરીને ટૂંક સમયમાં તમારા બેંક ખાતામાં સબસિડીની સહાય ચૂકવવામાં આવી જશે. જો તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે તમારા ગ્રામ સેવકનો સંપર્ક કરી શકો છો અને તમે કોમેન્ટ પણ કરી શકો છો. તો અહીં આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. બીજા ખેડૂત ભાઈઓ સુધી શેર કરજો, જેથી તેઓ પણ લાભ મેળવી શકે. ધન્યવાદ.